જય માતાજી મિત્રો, કેમ છો બધા મોજમાં? તો બધા મોજમાં જ હશે અને હું પણ એકદમ મોજમાં છું. મારા વિડીયો જોવાવાળા મોજમાં જ હોય. મને ખૂબ આમ અંદરથી મોજ આવે છે કે મારે આજ ગીર બતાવવાની છે. ઘણા સમયથી, એક મહિનાથી હું તમને ગીર દેખાડી નથી શક્યો. આ જો કે આજ આખી તો નહીં જ દેખાડી શકું, પણ 2 કલાક દૂધ ભરવા મારા નેહડે આવ્યો છું. તો 2 કલાક અહીં ઘરે હતો, તો એક ડુંગરો છે અમારે ત્યાં ચડ્યા છીએ હું અને મારા ભાઈ કાનભાઈ કાળાવડથી. તો અમે બે ભાઈઓ આવ્યા છીએ આટો મારવા માટે ગીરમાં. બાકી હું દૂધનું કરું છું, ડેરી છે આપણે. અત્યારે હાલમાં હું ભેંસુમાં જાતો નથી, એટલા માટે જ્યારે જઈશ ત્યારે તમને બતાવતો રહીશ ગીર. ગીર સિવાય મને મજા ન આવે, એટલે હું ગીર તમને બતાવીશ. બાકી બહારના વ્લોગ હું બનાવતો નથી. કોશિશ કરીશ ક્યારેક બની જાય એવો ટ્રાય કરીશ. તો હવે જો નિરાંતે બે બેઠા છે અને ડુંગરાનું ને ગીરનું વાતાવરણ તમને દેખાડું. જોઈ લો, મોરલા બોલે છે.
કેવી છે ગીર?
અને આપણી નેહડી તમને દેખાડું તો જો આપણી પાણીની ગાડી પણ અહીંયા પડી છે, સામે મોરલા ચરે છે નિરાંતે. આ છે આપણો દીકરો અને આ છે માલાતાનું
છે રૂડી. અરે
આપણી ઘર. ચાલુ રે.
પવિત્ર પ્રેમ ઘેલુડી.
ભાઈ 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 ભાઈ,
હરિયાળી તો છે, હરિયાળી ગીર છે રૂડી, પણ પવિત્ર છે અને પ્રેમ ઘેલુડી પણ છે.
મોરલા થોડા છૂટે છે, પણ વીડિયો હવે જોકમાં લાગી ગયો છે એટલે કાંઈ કામ કરતો નથી. બાકી તમને ગજબના ગજબ વિડીયા દેખાડતો રહે.
એના માટે પેલી કડી સમાનો વખત હોય, સંધ્યાનો કલર શ્રાવણ મહિનામાં ડુંગરની ટોચ ઉપર પડતો હોય ત્યારે ડુંગરા કેવા લાગે?
તો
લાલ ડુંગરની ટોચ થઈ ગઈ હોય, કેવા લાગે?
વાતાવરણ જોવો તમે એકવાર ગીર.
એ ડુંગરા ટોચે.
તો આજે અમારા કાનભાઈ આવ્યા છે, તો આગળ ઘરે ભેંસ આવી છે, 6:30 ભેંસ આવી છે, એ પણ તમને દેખાડીશ. પછી અમે બે ટુ વ્હીલ લઈને અને દૂધ લઈને કેવી રીતે ગીરના રસ્તા છે એ જઈ છીએ ઘેરે. અમારા સોઢાપુરા અમારા ડેરી છે ત્યાં સુધીનું તમને દેખાડીશ. કન્ટિન્યુ રાખજો ગીરની મોજ. ફાઇનલી મિત્રો, માલાતાનું ખાડું આવી ગયું છે, જોઈ શકો છો તમે. જો ધીમે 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 જોકમાં જાય છે વાડામાં. અને હવે અમે બે ભાઈઓ અહીંથી ઉતરવી છીએ ધીમે ધીમે. અમારા કાનભાઈ થઈ ગયા છે મોર, હું છું પાછળ. અને હાલો મિત્રો, એ કે આવવું હોય તો ગીરમાં. એ તો ભાઈ કાયે ઘા જાય છે અને મને લાગે છે પડવાની બીક. કુવાડી મારી ઈ લઈ ગયો છે ટેકો અને હું રહી ગયો પાછળ. દાંતણ કરવો હોય તો દેશી ખાખરાનો ઉપયોગ કરવાનો હોય.
ખાઓ ઘી દેશી.
ખાઓ ઘી દેશી ને કરો દાંતણ દેશી.
હા, ખાઓ જમાવટ આવે. આ કોલગેટું બોલગેટું ન કરાય.
કોલગેટ કરતા અમારું આ દેશી દાંતણ બરોબર છે.
ફાઇનલી અમે હેઠા ઉતર્યા છીએ ને મિત્રો, અમે ને કાનભાઈ. એનું નામ એ કાનભાઈ ને મારું નામ એ કાનભાઈ, એમાં કઈ વાંધો નહીં.
ખાખરાનું દાંતણ લઈ લે, બે ભેગા થઈ ગયા છે.
હા, અમને બેહું મોકલાયો છે, એનો હાથે પાછી આવે છે.
ભેહુંમાં મોકલી હોય તો પાછી આવે નહીં, ગમે ત્યાં જાય હો.
My new sign.
8 મહિના યાદ આવ્યું અને મેં ગીત લખ્યું. મજા આવશે આપણને. કે આપે સાટો 8 મહિનો ધડકો મેં અડુડો ગિરનારના ખોપરાની માથે વાદળિયું દેખાણી અને મને ગીર યાદ આવી અને આ ગીત લખ્યું કે આપે સાટો આપે સાટો.
એ હા, રાજો ચારણ.
એ ધડુકિયો ને મને આવી વતનની યાદ, આબે સાટો. એ ધડુકિયો ને મને આવી વતનની યાદ, કારણ કે મોર બપૈયા અને ઓલા હાદુલા કેરા આંબેરા મુને હાથ. મોર બપૈયા ને હાદુલા કેરા આંબેરા મુને હાથ આવે સાડો. અરે એક ઘેરે મહેમાન આવે, આખું ને હન્યા ભેરું જાય. એક ઘેરે જો ખાલી એક ઘેરે મહેમાન આવે તો નેહ આખું ભેળું થાય. મારા તારા સોગંદ દઈને દૂધ પીવા લઈ જાય. મારા ને તારા હોમ દઈને દૂધ પીવા લઈ જાય. આ બેન સાઢો ધડુકીઓ ને મને આવી વતનની યાદ. મોર બપૈયા ને આદુડા કેરા આ ભેરા મુને હા. અરે કોણ છો તમે, કોણ છો તમે? અરે ક્યાંથી આવ્યા કોઈ પૂછશે નહીં ગામ ઠામ. કોણ છો તમે અને ક્યાંથી આવ્યા કોઈ પૂછતા નહીં ગામ ઠામ. આવ્યા તો હાથું રોકાવ જમી લ્યો, એટલું એનું કામ. આવ્યા તો.
ફાઇનલી મિત્રો, આપણે ખાડું ધોઈને નીકળી ગયા છીએ. અમારા કાનભાઈ ગાડી હાંકી છે, સાઈન ગાડી આપણી નવી, અને હું પાછળ બેસી ગયો છું, વીડિયો ઉતારું છું. પણ બીકે એવી લાગે છે પાછળથી. રસ્તો પણ ખરાબ છે, પાડશે તો ફોન પડશે ને હું પડી જાય. ગીરનો રસ્તો જોવો તમે એકવાર. એ એ એ એ કાનભાઈ, ખાડો આવ્યો, ધીરે હો, પાડતા નહીં. ધીમે ધીમે ધીમે, સીધું લીવર દ્યોમાં, હાઈવે પટ્ટી નથી ભાઈ. જો એકલવાય આવી પાછી, એક બાજુ ગાડી પટ્ટી એવી ખાલી, એક સાઈડ ખાડા, એક સાઈડ હાકી એકવાની. હવે પાણા આવ્યા હો કાનભાઈ, ધીરે.
જોઈ લે, કેટલો ખરાબ રસ્તો. નદી આવે છે, ધીરે કનભાઈ. ધોવાઈ ગયો સામે ચડવાનો રસ્તો જો. ફાઇનલ મિત્રો, અમારા રસ્તા જો, આ ધાર જેવું છે, હાવ કડ છે. અમારે કાનભાઈ લઈને ગાડી આવે, તમે જોઈ લ્યો, આ કટોળામાં ભરી ગાડી હોય, બે શાળી ફૂલ છે અને એક કેન ખાલું છે, એ રસ્તામાંથી આગળથી ભરવાનું છે. આવી રીતે કાઢવાની હોય ગાડી આપણે રસ્તામાં.